શ્રીસ્ફુરતકૃષ્ણપ્રેમામૃત સ્તોત્રમ શ્રી ગુસાઈજી વિરચિત આ ગ્રંથ છે અને આ ગ્રંથમાં શ્રી ગુસાઈજી શ્રી વલ્લભના ગુણનું દર્શન કરાવે છે. સાત શ્લોકનો આ ગ્રંથ છે, જેમાં પ્રથમ શ્લોકમાં આપના ધર્મી સ્વરૂપનું અને બાકીના છ શ્લોકમાં છ ધર્મનું વર્ણન આપ કરી રહ્યા છે. સ્ફુરત કૃષ્ણ પ્રેમામૃત રસભરિણાતિ ભરિતા પ્રથમ શ્લોક. સ્ફુરિત થતા કૃષ્ણ પ્રેમરૂપ અમૃત રસથી અતિભરિત, વ્રજપતિના વિહાર સમુદ્રમાં સદા વિહાર કરનારા, ગોપીપતિને પ્રિય, વલ્લભ નામથી વિખ્યાત, કરુણા સભ સુભગ મૂર્તિ, સુભગ એટલે સુંદર મૂર્તિ, અમારા હૃદયમાં સતત સ્ફુરિત થાઓ. પ્રથમ શ્લોકમાં શ્રી કૃષ્ણ લીલારૂપ સેવા કથામાં પરાયણ શ્રી વલ્લભના ધર્મી સ્વરૂપનું વર્ણન કરાયું છે. બીજો શ્લોક શ્રી ભાગવત પ્રતિપદ મણિવર ભાવાંશુ ભૂષિતા મૂર્તિ. આ શ્લોકમાં ઐશ્વર્ય ગુણ વર્ણવાયો છે. શ્રી ભાગવતના પ્રત્યેક પદરૂપી ઉત્તમ રત્નના ભાવરૂપી કિરણથી શોભિત, પ્રત્યેક પદ તે ઉત્તમ રત્ન છે અને તેના ભાવરૂપી કિરણથી શોભિત શ્રી વલ્લભ નામથી પ્રસિદ્ધ મૂર્તિ અમારા નિજ દાસના સૌભાગ્યનો વિસ્તાર કરો. ત્રીજો શ્લોક કે જેમાં શ્રી વલ્લભનો વીર્ય ગુણ દર્શાવાયો છે. માયાવાદ તમો નીરસ્ય મધુભિત સેવાખ્ય વર્તમાદ્ભુત. માયાવાદ રૂપી અંધકારનો નાશ કરી કઠિનતાથી પ્રાપ્ત થાય તેવી શ્રીમદ ગોકુલનાથની સંગમ સુધાને સહજતાથી પ્રાપ્ત કરાવનાર. શ્રીમદ ગોકુલનાથની સંગમ સુધા સહજતાથી પ્રાપ્ત થાય તેવી નહોતી, પણ શ્રી વલ્લભ તેને સહજતાથી પ્રાપ્ત કરાવનારો એક માર્ગ પ્રગટ કરી રહ્યા છે. કયો માર્ગ? મધુદ્વૈતના સંહારનો સેવા નામનો માર્ગ પ્રગટ કરી કરુણા અને અનુરાગથી અતિશય સંમુગ્ધ ગોપીજનોના ઈશ જેમના અંતરમાં બિરાજે છે તેવા શ્રી વલ્લભરૂપી સૂર્ય શોભાયમાન થાય છે. ચોથો શ્લોક કે જેમાં આપનો યશ ગુણ વર્ણન કરાયો છે. ક્વચિત પાંડિત્યમ ચેત ન નિગમ ગતિ સાપી યદિ ન ક્રિયા સ્યાત.
ક્યાંક વિદ્વાનમાં પાંડિત્ય હોય પણ વેદાદિ શાસ્ત્રમાં ગતિ ન હોય, ક્યાંક વેદાદિ શાસ્ત્રની સમજ પણ હોય પણ તેવું આચરણ ન હોય, ક્યાંક આચરણ હોય પણ વૈષ્ણવ માર્ગનો પરિચય ન હોય, ક્યાંક પરિચય પણ હોય પણ વ્રજપતિમાં રતિ ન હોય. તેથી આવા નિખિલ ગુણોથી વલ્લભવર વિના અન્ય કોણ વિલસી શકે? શ્લોક પાંચમો. માયાવાદી કરીન્દ્ર દર્પદલનેન આસ્યેન્દુ રાજોદ્ગત. આ શ્લોકમાં શ્રી ગુણ વર્ણવાયો છે. વેદના વચનથી માયાવાદી રૂપ હાથીના ઘમંડને ચૂર કરી ભગવાન મુખચંદ્રથી પ્રગટ શ્રીમદ ભાગવત રૂપ દુર્લભ રસની વર્ષા કરી રાધા વલ્લભ કૃષ્ણની સેવા કરી તેને ઉચિત નિર્ગુણ પ્રેમનો ઉપદેશ કરી શ્રીમદ વલ્લભ જેમનું નામ છે તેવા કોઈ પણ ન હતા, ન છે અને ન થશે. પહેલાં પણ નહોતા, હમણાં પણ નથી અને ભવિષ્યમાં પણ શ્રી વલ્લભ સમાન તો કોઈ જ પ્રગટ નહીં થાય. શ્લોક છઠ્ઠો કે જેમાં જ્ઞાન ગુણ શ્રી ગુસાઈજી વર્ણવી રહ્યા છે. યદ અંગ્રી નખમંડલ પ્રસૂત વારી પિયુષયો, જેમના નખમંડલ પ્રસૂત અમૃત જલને જે કોઈ મસ્તક અને હૃદયમાં ધારણ કરે છે તે કલીને તૃણ સમાન તુચ્છ કરી જાણે છે. લક્ષ્મીજી વગેરે જેમના ચરણ કમલને શોધતા રહે છે તે વ્રજાધિપતિને ક્ષણમાં પ્રસન્ન કરનાર આચાર્ય ચરણનો અનુગામી હું સદા બન્યો રહું. સાતમો શ્લોક. અગૌગ તમસાવૃતમ કલિભુજંગમ આસાદિતમ. પાપના સમૂહરૂપ અંધકારથી આવૃત, કલિરૂપ સર્પ દ્વારા ગ્રસિત, જગત વિષય સાગરમાં પડેલો અસ્વધર્મમાં રત જીવને, જીવના તો આવા લક્ષણો છે કે તે પાપના અંધકારથી આવૃત છે, કલિરૂપી સર્પ દ્વારા ગ્રસિત છે અને અસ્વધર્મ, તેના સ્વધર્મ ન હોય તેમાં તે રત થઈ ગયો છે. પણ શ્રી વલ્લભનું સ્વરૂપ કેવું છે? શ્રી વલ્લભની અનુકંપા અમૃતથી પ્રગટ ઈક્ષણરૂપ ચંદ્રમા ક્ષણ માત્રમાં મૃત્યુ રહિત બનાવી દે છે. તે ચરણ મને આશ્રયરૂપ થાઓ. તો આ સાતમો શ્લોક કે જેમાં આપશ્રીના વૈરાગ્ય ગુણના દર્શન શ્રી ગુસાઈજી પ્રભુ ચરણ કરાવી રહ્યા છે. આ રીતે ધર્મી સ્વરૂપ અને છ ધર્મ કે જે અનંત રહેલા છે તેને પ્રગટ શ્રી ગુસાઈજી આ ગ્રંથમાં કરી રહ્યા છે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.